જો જય માતાજી જાજી.
ગોળી દબે એ રેવા દે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે બપોરેનું ટાણું થયું અને બપોરે ઠેઠ બ્લોગ સ્ટાર્ટ કરું ને આજ બપોરામાં બહુ મસ્ત મજાનું બનાવેલું છે અને મસ્ત મજાનું જમવાનું છે. જમવામાં આજે છે ગોર બટેટાનું શાક છે, રોટલી છે અને આ છે ડાયર અને આ છે પકવાન. તો ડાયર પકવાન છે અને જાય છે ડાયર પકવાન છે ને મારા પપ્પા બહાર ગયા એટલે બજારમાં ગયા હતા ને આજે તો બપોરે હમણાં જ આવ્યા થોડીક વાર પહેલાં, એટલે હે ને ડાયર પકવાન મગાવી લીધા. તો ગરમા ગરમ ડાયર પકવાન ખાવાની અમને બધા બહુ મજા આવે. ઘણા ટાઈમથી આપણે ડાયર પકવાન ખાધાય નહોતા, એટલે કીધું ડાયર પકવાન પપ્પાએ મગાવી લીધા છે. અને બાકી તો જમવાનું રેગ્યુલર હોય એ બધી તો હે જ, બટ ડાયર પકવાન એ મગાવી લીધા. અમને બધાને ડાયર પકવાન, બધાને તો ઠીક, પણ મને ને મારા મમ્મીને ને મારા પપ્પાને અમને ત્રણ ત્રણ જણાને છે ને બહારની વસ્તુ વધારે ભાવે અને ભાજીયું ને એવું બધું અમને બધાને ભાવે. પછી ઓલી બધીને બટેટાનું શાક, સેવનું શાક અને કઠોળના શાક એટલા જ ભાવે. બહારની એકાદી બે વસ્તુ બહુ ભાવે, પાણીપુરી ને ઘૂઘરા અને વધીને વડાપાવ, બસ એ ત્રણ સિવાય એને બહુ બહારની વસ્તુ એ કંઈને ભાવે નહીં. પાઉંભાજી વળી ભાવે અમને બધા. મને, મારા મમ્મીને ને પપ્પાને હે ને ત્રણેયને હે ને ગમે એ બહારની વસ્તુ આમ કે ફાસ્ટ ફૂડ દ્યો ને ત્રણેયને હાલે ફાસ્ટ ફૂડ, પણ એ કંઈને ન હાલે. દાળ પકવાન એ ત્રણેયને ન ભાવે. ને ત્રણેય અત્યારે સ્કૂલે હે. ડિમ્પુબેન તો હમણાં આવશે. ડિમ્પુબેનને આ પાપડ બહુ ભાવે. દાળ પકવાન તો ન ખાય પણ એ પાપડ ખાય, એને પાપડ બહુ ભાવે. એમ કે હે ને શાક રોટલી હારે કંઈક કકડ કકડ થાય ને એવું એને ભાવે, એટલે પાપડ હે. અને બાકી તો હવે જો મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું કે તમને ગાર્ડનની ટૂર કરાવીશ, બટ કાલે હું પછી આખો દીમાં હું નહોતી કરાવી, એટલે આજે આપણે જવાનું અત્યારે બહારે. તડકો હશે બટ હાલો તો એ તમને દેખાડું. બહારે આપણે થોડું ઘણું જે વૈધું છે ને બકાલું હે થોડું ઘણું એ ઓલી વખતે દેખાડ્યું હતું, બટ આ વખતે થોડુંક સરખી રીતે. તો આ છે આપણી રીંગણી. જો એમાં અત્યારે રીંગણાનો ફાલ આવતો નથી. આ આવ્યા હતા થોડીક વાર થોડાક પહેલાં પહેલાં ને એક કોક કોક હે મોટા, જો એ તો દેખાય તો બહુ દેખાતા નથી ને. આ મરચી તો અમારે બગડી ગઈ એવી જ થઈ ગઈ, સમજો બધાયના પાંદડા હાવ ઓલા થઈ ગયા છે, હાવ એટલે હાવ બગડી ગઈ છે મરચી. હે તો ઘણી બધી પણ એમાં આવતા નથી મરચાં. અને ઓલા તો આપણે એલોવેરા હે ને વા લીંબોળી વાવી છે. જો એ લીંબોળી જે હાવ નનકી એવી હતી, પછી હવે થોડી ઘણી વધી છે. બાકી તો ઓલીકોર હે, આલીકોર એટલે જ બે જ છે, મરચી ને રીંગણા. ઓલીકોર આપણે વાવેલા છે ધાણા, પાલક અને ચોરા, ગુવાર, ભીંડો અને વાલ ને ટમેટા. ટમેટાને અમે વાવ્યા નહોતા, બટ ટમેટાની એક રોપ થયો હતો ને તો મેં સોંપી દીધો હતો, તો આ એ સોંપે. અને આમાં તમને બધાને ખબર આ ગુવાર છે, ગુવારમાં છે ને ગુવાર નનકો નનકો રહી ગયો પણ ગુવારની સીંગું મોટી થઈ ગઈ. આમ જો આવી રહ્યો, એમાં ફાલ આવ્યો છે, પણ અમારો ગુવાર નનકો નનકો છે ને તો એક એક બબે બબે સીંગું જ માંડ આવે. એક એક શાકનું ગુવાર ઉતરતો નથી. હજી કાલે થોડીક એક બે મોટી મોટી સીંગ ઉતરી, ખાલી 5 કા 6 સીંગું ઉતરી હતી, અમે ગણી હતી હોતે. અને ભીંડામાં ફૂલ આવ્યા એટલે ભીંડા આવ્યો હોય. જો પણ હે ને નનકા નનકા છે ને તો એક એક બબે બબે સિંગુ જ માંડ આવે છે. બધાયમાં આવી એટલી જ છે, એક એક બબે બબે, પણ એકસા કંઈ થાય નહીં હરખી રીતે, એટલે બે વાર ઉતરે ને એની વાટ જોવી પડે. અને ઓમાં તો હજી ક્યાંય ફાલ દેખાતો જ નથી, ચોરામાં ને વાલમાં ને એમાં ક્યાંય. અહીંયા જો આ ધાણામાં હે ને મસ્ત મજાના ધાણા મોટા થઈ ગયા છે, એમ જોઈ શકો છો. આમાં જો ફૂલ આવી ગયા છે. આ ફૂલમાં હે ને ધાણા ઉગે, તમને બધાને તો ખબર હશે, બટ તો એમ કહું મને આ ફૂલ હે ને જોવા એમને બહુ ગમે. કેટલા બધા બધામાં હવે લગભગ ફૂલ આવી ગયા, આમ જો હવે પાકી ગયા છે ધાણા. અને વાહ પાલક છે, કાલે પાલકની ભાજી કરી હતી ને અહીંયાથી તોડીને ગઈ હતી બધી. એમ જો એ બધી પાલક વાવેલી છે. ઘણા ખરા નનકા ઓલી વખતે કહેતી હતી ને, જો આવી ગયા દેખાડું, જો આવી રહી. આ જે હે નનકી નનકી પાલક છે ને આ મોટી થઈ ગઈ, આમાંથી કાલે તોડાઈ છે. હું તોડવા નહોતી એવી નતા ત્યારે કાલ વિડીયો ઉતારી, મારી મમ્મીએ અને ભૂમિએ બધાએ થઈને તોડી હતી. અને ભીંડામાં તો હવે ફૂલ આવે ને ચાલુ થયું એ બધી, એમ જો એના ફૂલનો તળે એમાં ભીંડો આવે, આમાંય ધાણા આવે, તો તોય તોડી લીધું. કેટલી મસ્ત સુગંધ આવે છે આની, હે કેટલું મસ્ત, આમ જુઓ તમે, ક્યુટી ક્યુટી. અને ગુવારમાં તો હાવ કોક કોક તો નનકો એવો ગુવાર છે, આમ જો આ ગુવાર છે, આમ જો ઓલો ગુવાર છે, વાં ગુવાર છે. અને વટાણા તો વૈધા જ નથી, જે 1 2 5 6 છોડવા રહ્યા ને એ જ છે. આ વટાણા છે અને એક અહીંયા વાહ, અને જો વચ્ચે વચ્ચે જે કોક કોક દેખાય નહીં, બાકી આ વાલ હે ત્રણ. અને ઓલી સોરી આ સોરી શું કહેવાય ઓલા ચોરા દાણા, જો આ ત્રણ ચોરા દાણા છે અને ઓલા ત્રણ ઓલી એક લાઈન વાલની વાવી છે. વાલના તો વેલા થોડાક થોડાક મોટા થયા, બાકી આવા આના તો મોટા થતા જ નથી, આવડા નવડા રહે વચ્ચે એક નહીં નથી ખબર. અને બાકી જો આ આપણે ટમેટી છે, એક જ ટમેટી છે, કારણ કે હે ને એક અમારે એમને છોપ હે ને ઓલી કોર હે ને ફરિયામાં થયો હતો તો ત્યાંથી ઉપાડીને એ વાવી દીધો ને આવી ગયો. જો બે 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 છે ને એમાં કોકમાં સીંગું આવી છે ને કોકમાં ગરોય આવી ગયો છે. તો આવી રીતે હે જો આમાં સીંગું આવી ગઈ છે, પણ થોડીક થોડીક આવે, નનકી નનકી, હજી કાંઈ જાજી આવતી નથી. કાલે હે ને અમે બહુ મોટ ગઈઢા જેવી એટલે બહુ કડક કડક થઈ ગઈ હતી ને બી વાળી, એ તોડી લીધી હતી, એટલે કે હું પાકી ન જાય, નહીતર મારી મમ્મી કે પછી વધશે જ નહીં, આવશે જ નહીં ફાલ બીજો, એટલે એ બધી તોડી લીધી છે. અને હવે આપણે ઓલી કોર વૈયા જઈએ પાછા અને બગીચો દેખાડો દો. અને હમણાં ડીમ્બુબેન સ્કૂલેથી આવશે એટલે ડીમ્બુબેન આવે ને ત્યારે મળું. તો જો મિત્રો ભૂમિકા, અંકિતા અને મીરા ત્રણે ત્રણ આપણે સ્કૂલેથી આવી ગયા. ડીમ્બુબેન તો બપોરના આવી ગયા છે અને અત્યારે આ ત્રણે આવી ગયો. જો 1 2 અને 1 બાર હતી, 3 ને 1 વા ચોથી.
આપણે જ હંતાઈ ગઈ.
એને બોલાય તો
મને જો.
જમવા બે હોય ચાય નહીં.
તે જ ના પાડી છે બ્લોકમાં. માર નથી આવતા બ્લોકમાં.
એ જો જો એ થઈ ગઈ. અને જો મેં મારા new hair style કરાવી વાયરસ.
લાય હું સીન લઈ દઉં તારા હેર સ્ટાઈલ.
ના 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 ના, રેવા દેખ તો વિખાવા આવી હવે. તો જો આ આવી મારી new hair style છે, જે થોડીક વારમાં હમણાં વિખાઈ જશે. આ હે ને મને મીરુનો જો આવડો પટ્ટો જેડો ને આવડો પટ્ટો, એટલે હે ને મેં આ new hair style કરી છે.
લાય લટકાડ દઉં, લાવ લટકાડ દઉં. લટે નથી મારા તો મસ્ત નીકળે છે. જો જો માતાથી જાજી નીકળે.
કેવા લાગે નનકા વાળ મને જરાક કહીજો. મને નનકા વાળ હે ને
દંધારા
જરાય હારા નહીં, જરાય હારા નહીં.
બોલ. હા, એ મને ખુદ ને હે ને મારા નનકા વાળ મને જરાય ન ગમે છે ને.
દંધારા આય મને દંધારા તારા
બહુ એટલે બહુ ગંધારા લાગે છે. મારો પટ્ટો હે ને એટલે
બધાય મને હે ને ઓલી વખતે મેં નનકા આવી રીતે કર્યું હતું ને તો કે તારે નનકા વાળ નો હારા લાગે.
આ જોના, આ જોના, આ જોના, મારી તો
મારા વાળ થોડાક લાંબા હે, આ ગાંડી છોકરી હે, મને હે ને એટલે લાંબા વાળ જ મારા હારા લાગે. આવા
મારો પટ્ટો હે ને એટલે હારા લાગતો, નકર તો હારો લાગે.
છોડી વૈરા લે લે તારો પટ્ટો.
ઘૂસ કરી નાખી મારા પટ્ટામાં.
હાલો માથું હરખું બાંધીને પછી મળું તમને.
પકડી મૂકી દે.
એ લાગે લાગે.
ચબડી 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 કેતો લાચુ ચબડી ચબડી ચબડી.
કેવા બે નખરા કરે છે, ગાંડા ગોદડે હરખાઈ ના. અને જોયું ને આમ ડીમ્પુએ ચોટલો પકડી લે.
જો એકવાર હું તારું કરીને બતાવું, એકવાર તમડી એ રીતના કરે લચુડી.
ના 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 હો, કાંઈ જરૂર. ઓલી તણાવતી હતી. મેં તો જે મારા વાળ ભીના હતા ને ભૂસ કાઢવી હતી તો મેં કીધું ભૂકાવા રાખજો. અને ત્યાં બી કેવા નખરા કરી.
હું કઈ નથી કરતી, લચુ ડીમ્પુ કરે.
હા, લસણ ડીમ્પુ.
ડીમ્પુ ભોભો કરે તો લચુ છે ને મારા પપ્પા ખોરામાં જઈને હુઈ જાય.
હમ હમ જલ્દી આજો
એ લચુ કેવું કરી મમ્મી આમ. આલે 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 પકડી બે હાથે તબડી તબડી કે હાલ મેં બેઠી.
આજો આવી આવી. હાલ યમા
ચલ મેરા ઘોડા ટિક ટિક ટિક. ચલ મેરા ઘોડા ટિક ટિક ટિક.
આટીએ વારે હે.
આલે આટે વાલે આલે આલે.
તો જો મિત્રો, અત્યારે થોડીક વાર પહેલા તમે જોઈ શકો મેં શોર્ટ વાળ કર્યા, ટૂંકા વાળ કર્યા હતા અને અત્યારે છે મેં વાળ મેં ધોયા હતા આજે. તો મેં કીધું તમને વાળ દેખાડું. તો તમે બધા મને જરા કમેન્ટ કરજો, મને લાંબા વાળ વધારે સારા લાગે કે ટૂંકા વાળ સારા લાગે? મને ખુદને હે ને એ લાંબા વાળ ગમે, એટલે મને હે ને હું લાંબા વાળ હોય ને તો જ મને ગમે. અને અત્યારે જો રસોઈ કરવા બેસવું છે, લક્ષુબેન આવ્યા હતા તો લક્ષુબેન હે ને થોડીક વાર એમાં લક્ષુબેન અને પછી ડિમ્પુની તો હરખાઈનો વારો ચડી ગયો હતો. અને અત્યારે જો મારે રસોઈ કરવા બેસવું છે, તો રસોઈમાં તો સાદું સિમ્પલ ફટાફટી આપણે રસોઈ બનાવી. ખીચડી તો ઓલરેડી થઈ જ ગઈ છે, શાક ને રોટલી બાકી છે, તો આપણે ફટાફટી બનાવવાનું છે જમવાનું. અને અત્યારે જો 7:30 થયા તો રસોઈ બનાવી નાખી, અડધી પોણી કલાકમાં તો બની જશે, 8:30 8:45 થાય કે જમવા બેસી જાય. એટલે તો સારું, હાલો હવે વાળ બાંધી લઉં, રસોઈ કરવા બેહવું છે, નતર ખાવામાં આવશે વળી.
તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું વારુંનું થઈ ગયું છે રેડી. આપણે વારુમાં બનાવેલું છે ખીચડી, તો મેં કીધું તો ઓલરેડી એ રોટલી અને આ શાક બપોરનું પડ્યું હતું ને, એટલે આપણે શાક બનાવવાનું થયું નથી, એટલે શાક એ બપોરનું આવડું ગુવાર બટેટાનું.
ભૂમિ છાશ છે માં.
અને અત્યારે આપણે બનાવેલા છે મરચાં. આમ જો મારા મમ્મીએ મસ્ત મજાના, આમ જોઈ શકો છો, ચણાના લોટવાળા સરસ મજાના મરચાં.
છાશ
અને આ છાશ જોઈ રહી.
એને વાટકા
અને લીંબુ બેન બેસી ગઈ છે. શું કરવાનું લીંબુ?
એ એમાં મરચા લાગી.
મરચા મરચા દઈ દો મમ્મી, મરચા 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 દ્યો ને મજા આવે.
મારા પાસે રૂપિયા દો હાલ, રૂપિયા દો હાલ, રૂપિયા દો.
લાઈ ડીમ્બુ મરચા કાઢ ભાઈ, મરચા વાળું તને તીખી લાગશે ખીચડી.
મરચા દ્યો, મરચા દ્યો મમ્મી,
ના, એને ખીચડી હાલે ખાલી ખાવા આટલા ખાઈ જા ખાલી.
બસ એટલા ખાન. સારું, મસ્ત મજાના મરચા છે ચણા લોટવાળા. અને શાક તો આપણે બપોરનું પછી અત્યારે કર્યું નથી, કારણ કે મરચા કર્યા અને ખીચડી તો હોય એટલે હાલે. તો સારું હાલો, મસ્ત મજાનું જમવાનું હોય તો જમી લે. કેમ બીરું, કેમ મીરું? <laughs> મીરું લેતી લેતી અટકી ગયા. ગોળી દબે, એ રેવા દે ડીમ્પુ. અમાર ડીમ્પુ હાવ ગાંડી થઈ જાય.
મને તો તું નહીં.
કા હાલ
હું બી નથી કરું. ઇસે કહેતે ટોપરું, મને ઇસે કહેતે ટોપરું.
ગાંડી. હે હારું હાલો, જમી લઈને પછી મળું. અત્યારે અમે વારું કરી લીધું ને વારું કરીને બધું કામ બામ બી કરી વર્યું. પછી મેં કીધું બ્લોગને એન્ડ આપી દે. દરરોજની ઘડે બધાની સિરિયલ હાલે. ભૂમિકા બેન તો વહેલા જોઈ ગયા, કારણ કે એને વહેલું ઉઠવું ને પછી યાર મોડું મોડું નિશાળે આવવાનું એવું બધું હોય. તો પછી મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. તો સારું હાલો, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે આ જ એન્ડ કરી દઈએ. I hope so તમને મારો આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશે પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધા bye bye, tata, see you, subscribe.